નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જૂનાગઢમાં ખાદ્ય સુરક્ષાને લઈને એક અત્યંત ચોંકાવનારી અને ગંભીર ઘટના સામે આવી છે, જેમાં કપાસિયા તેલના ડબ્બામાંથી મરેલો ઉંદર નીકળતા હાહાકાર મચી ગયો છે. આ તેલનો ઉપયોગ કરીને બનાવેલો ખોરાક ખાવાથી એક જ પરિવારના ત્રણ સભ્યોને ઝેરી અસર થઈ હતી. ઝિલમિલ કપાસિયા તેલના ત્યારે ડબ્બામાંથી આ મૃત ઉંદર મળી આવ્યો હતો, જેના કારણે ત્યારે તેલની ગુણવત્તા અને તેની પેકિંગ પ્રક્રિયા પર ગંભીર સવાલો ઊભા થયા છે. આ ઘટનાને નાગરિકોમાં ખાદ્ય વસ્તુની ખરીદી અને ઉપયોગ બાબતે ભયની લાગણી ફેલાવી દીધી છે. તેલના ઉપયોગ બાદ ત્રણેય લોકોને ઝેરી અસર લક્ષણો જણાતા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હોસ્પિટલ તબીબો દ્વારા તેમની સારવાર શરૂ કરવામાં આવી છે અને તેમની તબિયત હાલમાં તબિયત દેખરેખ હેઠળ છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ ખાદ્ય સુરક્ષા વિભાગ અને સ્થાનિક પ્રશાસન હરકતમાં આવ્યું છે. તેમણે ઝિલમિલ કપાસિયા તેલના ઉત્પાદન અને વિતરણની પ્રક્રિયા તપાસ શરૂ કરી દીધી છે. મળતી વિગતો વાત કરીએ તો ત્યારે મિત્રો, ડબ્બામાં ઉંદર કેવી રીતે આવ્યો અને તે મુદ્દે કંપની અને સપ્લાય ચેનની ત્યારે બેદરકારી અંગે સઘન તપાસ કરવામાં આવી રહી છે. ખાદ્ય તેલ આવશ્યક વસ્તુ, આ પ્રકારની બેદરકારી ખૂબ જ ગંભીર બાબત છે. આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે ઉત્પાદન અને પેકેજિંગના સ્તરે ગુણવત્તા નિયંત્રણ અને સ્વચ્છતાના ધારાધોરણોનું પાલન કરવામાં આવ્યું નથી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.